સુરેન્દ્રનગરના જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ, કે જેમના નામથી અસામાજિક તત્વોમાં ભારે દહેશતનો માહોલ છે, તો હવે થાનગઢના જામવાડી ગામમાં SP પ્રેમસુખ ડેલુએ ભૂમાફિયાઓ અને બુટલેગરોના મકાનમાં વીજ ચેકિંગ હાથ ધર્યું છે, જેના કારણે થાનગઢ પંથકના અસામાજિક તત્વોમાં ભારે ફફડાટનો માહોલ છે. આ કાર્યવાહીમાં SP પ્રેમસુખ ડેલુની સાથે ખૂબ મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ અને PGVCLના કર્મચારીઓ જોડાયા હતા. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. સુરેન્દ્રનગર જિલ્લાના SP પ્રેમસુખ ડેલુએ થાનગઢ તાલુકાના જામવાડી ગામમાં ભૂમાફિયાઓ અને બુટલેગરોના ત્યાં વીજ કનેક્શનને લઈને તપાસ શરૂ કરી છે. પોલીસ અને PGVCLની ટીમ દ્વારા આ એક સંયુક્ત અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. SP પ્રેમસુખ ડેલુની આ કોમ્બિંગ ડ્રાઈવમાં 50થી વધુ PGVCLના અધિકારીઓ અને 250થી વધારે પોલીસ કર્મીઓ જોડાયા હતા. આ ટીમે ભૂમાફિયાઓના ઘરો પર દરોડા પાડીને વીજ ચોરી અંગે તપાસ હાથ ધરી હતી. પોલીસની આ કાર્યવાહી દરમિયાન અસામાજિક તત્વોના ત્યાં અનેક ગેરકાયદેસર વીજ ચેકિંગ મળી આવ્યા હતા. આ ઓપરેશન દરમિયાન ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા કેટલાક વાહનો પણ હવે ડિટેઇન કરવામાં આવ્યા છે. તો આવો સાંભળીએ આ સમગ્ર મામલે SP પ્રેમસુખ ડેલુએ શું કહ્યું છે.
આજે આપણે PGVCLની ટીમના જે સિનિયર ઓફિસર છે આને સાથે મળીને અને જે થાનગઢ તાલુકા છે આના જામવાડી જે ગામ છે, આમે જે ખનન માફિયાઓ અને બીજા જે બુટલેગરો જે છે આને જે ઘર છે આ ઉપર સ્પેશિયલ કોમ્બિંગની ડ્રાઈવ રાખવામાં આવેલ હતી. અને આ જે ડ્રાઈવ હતી, આ ડ્રાઈવ દરમિયાન લગભગ 50ની આસપાસ PGVCLની ટીમ અને લગભગ 150થી 250ના આસપાસ પોલીસના અલગ અલગ રેન્કના અધિકારીશ્રી, જેમાં ASP અને DYSP Limbdi, DYSP Chotila અને તમામ અલગ અલગ પોલીસ સ્ટેશનના PI અને LCB SOGની ટીમ પણ સાથે મળીને અને અમે લોકો કાર્યવાહી કરી છે. અને જે ઘણી બધી જગ્યા અમને જે વીજ ચોરીના જે મળી છે અને આ જે વીજ ચોરી જે છે આનો અત્યારે બધાનો એસ્ટિમેટ ચાલી રહ્યો છે અને મોટા પ્રમાણે જે ઘરોમાં લોકોને ગેરકાયદેસર વીજ ચોરી અને આને સાથે સાથે બીજા જે વ્હીકલ, અવૈધ જે વ્હીકલ છે એ અને એ પણ અમે લોકો ડિટેન કર્યા છે. અને આને અલાવા પણ બીજી જે પબ્લિકમાં જે ન્યુસેન્સ ફેલાવવા જે બીજા જે લોકલ જે બદમાશ જે તત્વ છે, આ લોકો પર પણ પોલીસ દ્વારા અલગ અલગ જગ્યા જઈને આ કામગીરી કરવામાં આવેલ છે અને ફ્યુચરમાં પણ એવી રીતે અલગ અલગ જગ્યા કામગીરી થશે.
Surendranagarના SP પ્રેમસુખ ડેલુ દ્વારા થોડાક સમય અગાઉ 633 બુટલેગરોની યાદી જાહેર કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ 633 ગામ છે, સાથે જ બુટલેગરોની સંખ્યા પણ 633 છે. જિલ્લામાં પોલીસ સ્ટેશન મુજબ બુટલેગરોની આ યાદી જાહેર કરવામાં આવી હતી. જે તે પોલીસ સ્ટેશનમાં જે પણ બુટલેગરનું નામ હશે તેના ઘરે દર એક મહિનામાં ઓછામાં ઓછા એક વખત દરોડા પાડવાનો આદેશ જિલ્લા પોલીસ વડા દ્વારા આપવામાં આવ્યો છે. આ ઉપરાંત દર મહિને બુટલેગરોની આ યાદી અપડેટ કરવાની પણ રહેશે. પોલીસની આ કાર્યવાહીથી સુરેન્દ્રનગરના બુટલેગરોમાં ફફડાટ વ્યાપ્યો છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.